નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં ખેડૂતોને 21મા હપ્તા અંગેના એક મોટા સમાચારની વાત કરીશું. તો મિત્રો, વિડીયાને છેલ્લે સુધી જરૂર જોતા રહેજો. ચેનલમાં તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયાને એક લાઇક તમારી જરૂર કરી દેજો. તો મિત્રો, સૌપ્રથમ વાત કરીએ તો ખેડૂતો પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ 21મા હપ્તાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. દિવાળી પહેલાં ખેડૂતોની આશા હતી કે સરકાર તેમને એક મહત્વપૂર્ણ ભેટ આપશે, પરંતુ તહેવાર પસાર થયા પછી પણ હપ્તો બધા લાભાર્થીઓના ખાતામાં પહોંચ્યો નથી. જ્યારે કેટલાક ખેડૂતોને 2000 રૂપિયાનો હપ્તો મળી ગયો છે, તો લાખો લોકો એવા પણ છે જે હજુ પણ રાહ જોઈ રહ્યા છે. આ દરમિયાન મિત્રો, કેન્દ્ર સરકાર તરફથી આગામી હપ્તાની તારીખ અંગે ચર્ચાઓ તીવ્ર બની છે. એવું માનવામાં આવે છે કે 21મો હપ્તો નવેમ્બરના મધ્યમાં એટલે કે 15 નવેમ્બરની આસપાસ આવી શકે છે. પીએમ કિસાન યોજના હેઠળ દરેક લાભાર્થી ખેડૂતોને વાર્ષિક 3 હપ્તામાં 6,000 રૂપિયાની સહાય આપવામાં આવે છે, એટલે કે દરેક હપ્તામાં 2000 રૂપિયાની ચૂકવણી કરવામાં આવે છે. આ વખતે મિત્રો, સરકારે આ વ્યવસ્થા હેઠળ 3 રાજ્યોના ખેડૂતોને 21મો હપ્તો મોકલી દીધો છે. મિત્રો, 26 સપ્ટેમ્બર 2025ના રોજ સરકારે ખાસ કરીને હિમાચલ પ્રદેશ, પંજાબ અને ઉત્તરાખંડના ખેડૂતો માટે 21મો હપ્તો જાહેર કર્યો હતો, જેઓ તાજેતરના પૂર અને ભૂસ્ખલનથી પ્રભાવિત થયા હતા. જો કે અન્ય રાજ્યના ખેડૂતોને પણ ટૂંક સમયમાં તેમના બેંક ખાતામાં પૈસા મળવાની અપેક્ષા છે. ખેડૂતોને મિત્રો સલાહ આપવામાં આવી છે કે તેઓ સમયસર હપ્તો મેળવવા માટે તેમના પીએમ કિસાન ખાતા અને બેંક ખાતાની માહિતી અપડેટ રાખે. જો તમે પીએમ કિસાન યોજનાના લાભાર્થી છો તો તમારા બધા ડોક્યુમેન્ટ અપડેટ હોવા જરૂરી છે, જેમ કે ઈ કેવાયસી, બેંક ખાતા સાથે જોડાયેલ આધાર નંબર અને જમીનની ચકાસણી પૂર્ણ કરવી આવશ્યક છે. જો આમાંથી કોઈપણ પ્રક્રિયા અધૂરી હશે તો મિત્રો તમારો હપ્તો અટકી શકે છે. તો મિત્રો, ત્યાર પછી આપણે પાક નુકસાન સહાયની નવી અપડેટ અને આજથી તેના ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે, તો તેના વિશે વાત કરીએ તો ગુજરાત સરકાર દ્વારા 20 ઓક્ટોબરના રોજ જાહેર કરવામાં આવેલા 947 કરોડના કૃષિ રાહત પેકેજ 2025નો લાભ લેવા માટે અસરગ્રસ્ત ખેડૂતો આજથી અરજી કરી શકશે. આ સહાય મેળવવા માટે 15 દિવસનો સમયગાળો નક્કી કરવામાં આવ્યો છે, જેમાં ખેડૂતોએ કૃષિ પોર્ટલ પર ઓનલાઈન અરજી કરવાની રહેશે. આ રાહત પેકેજનો લાભ મુખ્યત્વે જૂનાગઢ, પંચમહાલ, કચ્છ, પાટણ અને વાવ થરાદ એમ કુલ મિત્રો 5 જિલ્લાના 18 તાલુકાના 800 ગામોના ખેડૂતોને આ સહાય મળશે, જેમને ભારે વરસાદના કારણે પાક નુકસાન થયું છે. મિત્રો, આ રાહત પેકેજનો લાભ લેવા માંગતા ખેડૂતોએ કૃષિ રાહત પોર્ટલ પર ઓનલાઈન અરજી કરવાની રહેશે. ખેડૂતો ગ્રામ્ય કક્ષાએ આવેલા ઈ ગ્રામ સેન્ટર પર જઈને આ ફોર્મ પૂર્ણ કરી શકે છે. સરકારે મિત્રો સ્પષ્ટ કહ્યું છે કે આ સહાયની રકમ ડાયરેક્ટ ખેડૂતોના બેંક ખાતામાં જમા કરવામાં આવશે. આ યોજનામાં કોઈ પણ ખોટું ના થાય તે માટે ઓનલાઈન અરજીનું માધ્યમ પસંદ કરવામાં આવ્યું છે.
તો આભાર મિત્રો, આજે આપણે કેટલાક મહત્વના ખેડૂત સમાચારોની વાત કરી. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.